સુભાષનગર આવાસ યોજનામાં રહેતા યુવાન પર પાંચેક જેટલા શખ્સોએ છરી, પાઇપ તેમજ ધોકા વડે હિચકારો હુમલો કરતા યુવાનને ગંભીર હાલતે સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો હતો. આ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ગત મોડી રાત્રિના સુભાષનગર ભગવાનેશ્વર મહાદેવ મંદિર નજીકથી પસાર થઈ રહેલા યુવાનને પાંચેક જેટલા શખ્સોએ આંતરી છરી, પાઇપ તેમજ લાકડાના ધોકા વડે યુવાન પર જીવલેણ હુમલો કરી તમામ શખ્સો નાસી છૂટ્યા હતા. ઇજાગ્રસ્ત યુવાનને ગંભીર હાલતે સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાયો હતો. બનાવ અંગે ઉર્મિલાબેન જિગ્નેશભાઈ રાઠોડે પાંચેક જેટલા શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. બનાવ અંગે ઘોઘા રોડ પોલીસ મથકના કાફલાએ ઘટના સ્થળે દોડી જઈ જરૂરી તપાસ હાથ ધરી હતી.
ભાઈ, આની પર ચાલુ ગાડીએ ધોકો માર્યો એટલે સાઈડમાં ઊભી રાખી.
મારું નામ ઉર્મિલા જિજ્ઞેશ રાઠોડ છે. અમે સુભાષનગર આવાસમાં રહીએ છીએ, 29માં ગોકુલધામ સોસાયટી. ને અમારે એને રાતે એને અમારું કુંડાને એવું પાડ્યું હતું, તો અમે એમ કીધું કે કોકે પાડી દીધું. તો એના મમ્મી મારા ઘરે બાંધવા આવ્યા હતા, મારા મમ્મીને હારે બાંધવા આવ્યા હતા. તો અમે કાંઈ પછી કાંઈ બોલ્યા નહોતા. તો મારા ઘરવાળાએ એને સમજાવ્યું બપોરે કે ભાઈ, તું આવું નહીં કર એમ, ઘરમાં લેડીઝ હોય, મા દીકરી એકલી હોય તો એ એમ સમજે કે મને મા બેન આમ ગાળ દીધી. અમે ગાળ નથી દીધી મા બેન આમ. તો હું બપોરે મારા છોકરાને ટ્યુશનમાં મૂકવા જતી હતી, તો એ લોકો 10-12 જણાને આ લિફ્ટને આગળ ઊભા હતા મારી રાહ જોઈને કે આવે એટલે. તો મને મારવા દોડ્યા, તો મને છરી બતાવી. તો મારા મમ્મીને મારો ભાઈ છે એ મારો અવાજ સાંભળીને નીચે આવ્યા કે શું થયું એમ. તો મારા મમ્મીને માર્યો, મારા ભાઈને માર્યો ને મને મારી, અમને ત્રણેયને માર્યા. મારા ભાઈને મારા મોબાઈલ લઈ ગયા હતા, તો અમે મોબાઈલ તો પાછા લીધા, પણ મારા ભાઈનો ચાંદીનો ચેન લઈ ગયા છે એ લોકો. ને મારા વરને કીધું કે એ ગમે ને મળશે એટલે અમે કરશું. તો અમે મોટા દવાખાને આવ્યા હતા, અમારા ભાઈને વધારે વાગ્યું હતું, તો અમે મોટા દવાખાને આવ્યા હતા કે અમારે કેસ નથી કરવો, અમે ખાલી દવા લઈને વયા જવાના હતા. તો અમને એમ તો અમારે એના કઝનનો ફોન આવ્યો કે અમે સમાધાન કરી નાખશું તો અમને કાંઈ વાંધો નહીં આવે. તો અમે સમાધાન કરવાને ગયા, તો અમને સમાધાન કરવા આટલું અમે એને બોલાવ્યા હતા, તો એણે અમને એવું સમાધાન આટલું નહોતું આવ્યો, પણ એ લોકોના હાથમાં છરી હતા ને બાપ ધોકા ને એવું હતું બધું. મારા ઘરવાળાને જોઈને મારા ઘરવાળા સાઈડમાં ઊભા હતા, મારા ઘરવાળાને લઈ લઈ લે બધા એકારે. તો એ લોકોને ગોતતા હતા તે અમને તો બે ત્રણ એક એક ઓલી ફોર વ્હીલનો કાચ તોડ નાખ્યો, રિક્ષાવાળાને માર્યા એક બે ને નુકસાન ન્યાય કર્યું બીજાનું. તે મારા ઘરવાળા દેખાણા, મારા ઘરવાળાને એ લોકોએ પકડીને 4-5 જણા હતા, આમ ઝાઝા હતા પણ મને 5 જણા હતા અંદાજે. મેં 5 જણાને જોયા તો 5 જણા હતા. એ 5 જણાએ મારા ઘરવાળાને માર્યા. તો એને માથામાં પાઇપને એવું ધોકાને એવું માર્યું ને પડખામાં બે ત્રણ છરીના ઘા મારી દીધા માથામાં ને એને મારે બહુ માર્યા. એને બેભાન થઈ ગયા તોય એને એટલા માર્યા.
એ મારનારનું નામ શું છે?
એને એકનું નામ રોહન છે, એકનું નામ ભોટી છે, એનું ઉર્ફે નામ રોહિત છે, એનું ભોટીનું બે આકાશ છે એનું નામ, પછી રવિ છે ને નાનું છે. એમને પાંચના નામ આવડે છે, બીજા બધા બહારના હતા, અમે નથી ઓળખતા.